ચા ઓલી બાજુ.
માથે તો બે તું આમાં.
હેલો, બારે આગળ આગળ ખાના ગલ્લા જઈએ આપણે. જો કૂતરા બેઠા માથે સાહન બધા. હું આજ ભરાવા જાઉં ને પંપે, આ તમારા બેટા ઓછું આવે, 10 રૂપિયા વધારે લે ને.
શું ભણા ઓલો ગમે એમ તો પંપનું તો કહેવાય.
કમાણી સારી કરતા છે પેટ્રોલ. હે, 10-15 રૂપિયા થઈ જાય.
હા, હારું, મારે બે અમુક વેચવું તો સારું, પણ હવે દુકાન.
તમારે આ બરોબર છે, તમે આમાં જ સારો કમાણી કરી લે. 20-25 હજાર તો થઈ જતા હોય છે ગલ્લો.
બસ છે ભણા. ના ના, શું સકરું પડે, દાડો દાડો જાય, દાડો નેકરે.
હે, તમારે આ ડોહા ડોહી જ જોવાના રહેતા છે ને રોજ,
બસ.
બીજા બધા તો બહાર જતા રહે. ડોહી હું આ ડોહી જોઉં રોજ આની, એક આમથી આવે ને એક આમથી આવે ને એક કે પરચુરિયન દો.
બસ આવી રહી. હવે બે બંધ થયો, ત્રણ બંધ થયો, ચાર બંધ થયો, હવે ઈ ટેન્શન.
હવે શું भगवान भाई रबारी की एक्टिवा साथ साथ में जाती हुई है और पीछे बैठे हैं केडी ब्लॉगर। हाँ हाँ, अम्मा चकड़ी है और इधर टायर पंचर हो गया है। એ મારું ટાયર હમણાં આવી જાય ટાયરમાં.
એ ના આવે.
આ કાકા આવે છે સામેથી. હા હા, ગાયો ઘા જાય રહ્યો. બાકી ગોતરકામાં આજ ફૂલ ટાંકી કરાવી દેવાની છે.
એવું કે હેરા ભગવાન ભાઈ રબારી પછી જવાનું હોય ઘરે પાછું. આ રહીશ આદમી છે અમારા આબિયાણાના સૌથી રહીશમાં રહીશ આદમી, મોટામાં મોટી શોપ હે આદિપુરમાં. અરે આદિપુરમાં શું, આબિયાણામાં મોટામાં મોટી શોપ છે. આ તમે મિત્રો જોઈ શકો છો કાચમાં ભગવાનભાઈ અને માનવ સેવા ટ્રસ્ટ પણ ચલાવે છે.
માનવ સેવા
બહુ સારું કામકાજ કહેવાય.
માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ.
હા, જેમાં તમારે કોઈ દાન કરવું હોય તો દાન કરી શકો છો.
દિવ્યાંગો માટે,
હા, દિવ્યાંગો માટે, બાળકો માટે, નાના છોકરા જે અનાથ હોય એમના માટે આ ભગવાનભાઈ રબારી છે, એ આખું સંસ્થા ચલાવે છે.
અપંગો માટે, અપંગોમાં.
જો કોઈને પણ દાન કરવું હોય તો મને મેસેજ કરો ઇન્સ્ટામાં. ભગવાનભાઈ હવે ફૂલ પેટ્રોલ કરાવી લીધું છે નાયરા પેટ્રોલ પંપમાંથી ગોથરકા. હવે જવા દો રાધનપુર. રાધનપુર જવાનું કે ક્યાં જવાનું હવે આપણે?
ના ના, રાધનપુર જવું તો રાધનપુરની વર્દીમાંથી જવું હે.
હા, આપણે
દીવાનો ટેમ
દીવાબત્તી કરવાના હે ને કે આપણે ભગા કાકા હે ને રાધનપુર જવામાં ના નહીં પાડતા, એ કે જવા જ દઉં હમણાં, પણ હવે દીવાબત્તી યાર મેન હે ને ભાઈ, તમે સમજી શકો છો ગાઈસ. હવે
ચાલો
ટોપ ઉપર જવાની હે ગાડી અમારી આપી. મોટામાં મોટા કલાકાર હે આપણા અભિયાનામાં. સપોર્ટ કરજો એમની ચેનલ ને, ભગવાન ભાઈ રબારી દેસાઈ કે રબારી.
જય ગોગા ડીજે.
ઓ જય ગોગા ડિજિટલ, ગોગા મહારાજના નામ ઉપરથી ડિજિટલ રાખ્યું છે. યુટ્યુબમાં જઈને તમે સર્ચ મારી શકો છો. એમાં 2-3 વિડીયો મારા છે, બહુ જૂના જૂનામાં તમને મળશે. અને આપણી ચેનલને તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો. આ કયું ગામ આવ્યું?
હા,
એમને બીજું છે બદામ છે,
હું શું કહું?
આપણે પીએ છે.
હું શું કહું?
આપણી સાથે છે ભગવાનભાઈ રબારી, અને ઈ બહુ સારી સારી ગુજરાતી જે ગુજરાતી એક્ટર હોય છે એમની મેમિક્રી કરે છે. તો આજે આપણે એમના મુખેથી કંઈક કલાકારોના મિમિક્રી સાંભળશું.
હે ઉજળી ઉજળી ઉજળી.
હવે આ જે હતું એ તમારે કોમેન્ટમાં કરવાનું છે કે કેનો અવાજ હતો. બાપો બાપો, આ હા,
હે ઉજળી ઉજળી ઉજળી,
બધી મિમિક્રી કરી છે.
હું છું તારી ઉજળી રે, ઉજળી રે, તું મારો મેરા મણ, તું મારો મેરા મણ.
બાપો બાપો.
હે તું છે મારી ઉજળી રે, ઉજળી રે, અરે હો તારો મેરા મણ, અરે હો તારો મેરા મણ. હે ઉજળી ઉજળી ઉજળી.
આ હતો નરેશ કનોડિયાનો અવાજ. અને આવા સારા સારા બીજા એક્ટરના પણ એમને મિમિક્રી કરતા આવડે છે. એમની ચેનલને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખજો, ગોગા ડિજિટલ સ્ટુડિયો. હજુ તમને એક એક્ટરની મેમરી સંભળાવશું જે બહુ જૂનામાં જૂના અને મહત્વ કલાકાર હતા અને બહુ બધાના અત્યારે દિલમાં પણ છે. જલ્દીથી ગાઈ નાખ.
ટચલી રે મોગડીએ બોલે માર લોય ઉપડાયો, ઓશના ઉલાડે રોયે માયા રે લગાડે, બાર લોય ઉપાડે સોડે ચમકો ઘેરે આવે, ઓગણા વચ્ચે ભારો નાખીને શેડો વારે ને બેઠે.
આ બાપો બાપો. આ હા, પવન તો જુઓ, પવન તો જુઓ. આજ લગભગ તુફાન આવશે આપણા આબિયાણાના ગામમાં. એક્ટિવા આખી હલે છે પવનના લીધે બહુ જ. અને એમાંય અમારો વ્લોગ ચાલુ છે અને આપણે ભગવાનભાઈ રબારી જે ગીતો ગાય છે, વાહ. ફોન કરે બોલો, હિન્દુ રાષ્ટ્ર આવે અહીંયા જ જાવ તો આપણા વ્લોગમાં બતાડવું પડશે ને. હિન્દુ રાષ્ટ્ર ગામ છે અમારું આબિયાણા. હા હા, આ છે નું મંદિર ગોગાનો. જો અહીંયા પણ ગોગાનો. બાપો બાપો.
આપણો ગોગો
આ ચાનો ગોગો હે?
દુનિયાના ગોગા બેઠા હોય, દુનિયામાં ગોગો બેઠા.
એ નહીં, આ ચાનો ગોગો.
ગોગો એક હરિજન, એક દરબાર, એક ઠાકોર, એક રબારી, એક પટેલ, એક આહિર, આવા 5 જણા ગોગો લઈને આવતા હતા, બરોબર?
હા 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 હા. બાપો બાપો.
પછી આટલે
2 મિનિટ હો. આ આપણું આવી ગયું ગામનું બોર્ડ, જ્યાં તમે જોઈ શકો છો હિન્દુ રાષ્ટ્ર ગામ છે અમારું આબિયાણા. ક્યારેક વારે બાજુ આવો તો આવજો.
પછી ગોગો લઈને આવતા હતા ગોગો મહારાજ, અને એટલે એને એમને એમ કીધું, પટેલ કે હું ના લઈ જાઉં, ઠાકોર કે હું ના લઈ જાઉં, ઓલો કે મારા ઘરે ના બેહે.
હા, બરાબર. હા
પછી હરિજને કીધું કે મારા ઘરે બેહાર દો.
હા. બાપ બાપ.
બે જણા ગોગો હરિજન
હા, ચલો, આજે અમારા ગોગા મહારાજના મંદિરે આરતી ચાલુ થઈ ગઈ છે. વાહ, આરતી દીવાબત્તી તો થઈ ગઈ છે, આપણે લેટ પહોંચ્યા થોડા. જય ગોગા. જય ગોગા. ભૂલ ચૂક થઈ હોય તો અમને માફ કરના.